થર્ટી ફર્સ્ટને પગલે Rajkotમાં પણ પોલીસનું ચેકિંગ. કોટેચા ચોક, ઇન્દિરા સર્કલમાં પોલીસનું ચેકિંગ. કાલાવડ રોડ સહિતના મુખ્ય માર્ગો પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. PCB, ક્રાઈમ બ્રાંચ, SOG સહિતની ટીમે હાથ ધર્યું ચેકિંગ. બ્રેથ એનેલાઇઝર મશીનથી વાહન ચાલકોનું પોલીસ ચેકિંગ કરી રહી છે. તો અમદાવાદની સાથે સાથે Rajkotમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વાહનની તપાસની સાથે સાથે વાહન ચાલકોનું પણ બ્રેથ એનાલાઇઝર મશીનની મદદથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટને પગલે Rajkotમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. શહેરના કોટેચા ચોક, ઇન્દિરા સર્કલ વિસ્તારમાં હાલ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. કાલાવડ રોડ સહિતના મુખ્ય માર્ગો પર પણ પોલીસ ચેકિંગ કરી રહી છે. તો Rajkotના આ દ્રશ્યો, PCB, ક્રાઈમ બ્રાંચ, SOG સહિતની ટીમ હાલ ચેકિંગ કરી રહી છે. તો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને સઘન તપાસ કરવામાં આવી રહી છે.
થર્ટી ફર્સ્ટને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા અત્યારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. હું તમને દ્રશ્યો બતાવીશ કે આ શહેરના કોટેચા ચોક વિસ્તાર છે, ઇન્દિરા સર્કલ છે, અલગ અલગ વિસ્તારોમાં વાહન ચાલકોને અત્યારે અટકાવવામાં આવી રહ્યા છે. રાજકોટ શહેર પોલીસ તેમજ ક્રાઈમ બ્રાંચ, SOG સહિતની જે પોલીસની અલગ અલગ ટીમો છે તેના દ્વારા અત્યારે શહેરના અલગ અલગ મુખ્ય જે માર્ગો છે, મુખ્ય ચોક છે, ત્યાં અત્યારે વાહન ચાલકોને અટકાવવામાં આવી રહ્યા છે. વાહનોની ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યું છે કે નહીં, કેમ કે થર્ટી ફર્સ્ટનો તહેવાર આવતો હોય છે ત્યારે મોટાભાગના લોકો છે તે ડ્રિંક કરીને વાહનો ચલાવતા હોય છે, ત્યારે પોલીસ દ્વારા અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મારી સાથે પીએસઆઈ છે, આપણે તેના સાથે વાત કરશું. શું કહેશો સર, થર્ટી ફર્સ્ટને લઈને કઈ પ્રકારનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે?
માણસો દારૂ પીને ડ્રાઇવિંગ કરતા હોય છે, એને માટે થઈને અત્યારે રાજકોટ પૂરા Rajkotમાં ચેકિંગ ચાલી રહ્યું છે.
સર, ટોટલ કેટલી ટીમ બનાવવામાં આવી છે અને અત્યારે કઈ પ્રકારનું ચેકિંગ છે તે કરવામાં આવે છે?
માણસો દારૂ પીને વાહન ચલાવતા હોય એને અને થર્ટી ફર્સ્ટના હિસાબે માણસો દારૂ પીને નીકળતા હોય છે, એના માટે અત્યારે તમામ પોઈન્ટ ઉપર માણસો પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવેલું છે.
ચોક્કસ હું તમને દ્રશ્યો બતાવીશ કે અત્યારે જે ફોર વ્હીલરો છે તેને અટકાવવામાં આવી રહી છે, ગાડીની ચકાસણી છે તે પણ કરવામાં આવી રહી છે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ અત્યારે ગાડીની ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. તેમજ જે ગાડીના ડ્રાઈવર હોય છે તે દારૂ પીને ગાડી ચલાવી રહ્યા છે કે નહીં તે તમામ પ્રકારની જે ચકાસણી છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે બ્રેથ એનાલાઇઝર મશીન છે તેના દ્વારા જે વાહન ચાલકો છે તેની ચકાસણી છે તે કરવામાં આવી રહેલી છે કે કોઈ દારૂ પીને ગાડી ચલાવી રહ્યું છે કે નહીં, તે તમામ પ્રકારની તૈયારીઓ છે. ગાડીમાં કોઈ પણ પ્રકારના હથિયાર છે તે રાખવામાં આવી રહ્યા છે કે નહીં, તે તમામ પ્રકારની તૈયારીઓ છે, જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમને.